ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક અલગ જ પ્રકારના એક્ઝામ્પલની સાથે વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો અહીંયા ધોરણ દસની અંદર સમાંતર શ્રેણીનો એક એક્ઝામ્પલ છે કે જો સમાંતર શ્રેણી વર્ગમૂળમાં ત્રણ અલ્પવિરામ વર્ગમૂળમાં બાર અલ્પવિરામ વર્ગમૂળમાં સત્યાવીસ અલ્પવિરામ ડેશ ડેશનું દસમું પદ ખાલી જગ્યા હોય તો મિત્રો અહીંયા તમને option A B C D આપેલા છે. તો આનું એક સરસ મજાની શોર્ટ ટ્રીક તમને સમજાવવા જઈ રહ્યો છું, જે આ દાખલાના અંતમાં હું તમને કહીશ. પહેલાં આપણે સિમ્પલ રીતે અને દાખલાની ગણતરી કેવી રીતે થાય છે એ જોઈએ અને ત્યાર પછી શોર્ટમાં તરત જ કેવી રીતે ખબર પડે દાખલાની એ પણ આપણે જોઈ લઈશું. તો અહીંયા જોઈએ આપણું પ્રથમ પદ કયું છે. તો અહીંયા પ્રથમ પદ આપણે તો દસમું પદ શોધવું છે. જો મું પદ શોધવું હોય તો એ એન બરાબર A plus N minus one into D, આ સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. એમાં દસમું પદ શોધવું હોય એટલે એનની જગ્યાએ દસ મૂકીએ છીએ. તો અહીંયા દસ, તો એ પ્લસ દસ માઇનસ વન ઇન્ટુ ડી બરાબર છે. તો એ દસ બરાબર કેટલા થશે? એ પ્લસ દસમાંથી એક ગયું એટલે નવ ડી. આપણને સીધી પણ ખબર છે કે દસમું પદ શોધવું હોય તો એ એન બરાબર એ પ્લસ નાઇન ડી આવું આપણે લખીએ જ છીએ, બરાબર. છતાં આ સૂત્રની અંદર મૂક્યું. હવે આપણે જો દસમું પદ શોધવું હોય તો એ અને ડી શોધવા પડે, એ અને ડી શોધવા પડે. તો આપણી શ્રેણીનું પ્રથમ પદ એ બરાબર વર્ગમૂળમાં ત્રણ છે અને ડી એટલે શું? તો ડી એટલે A two minus A one, A two minus A one. આપણું પદ આ A one, A two, A three આ રીતે છે. તો એ ટુમાંથી એ ટુ એટલે કે વર્ગમૂળમાં બારમાંથી વર્ગમૂળમાં ત્રણ આપણે શું કરવા પડે? બાદ કરવા પડે, તો જ આપણને ડિફરન્ટ ડી મળશે, બરાબર. તો અહીંયાથી શું કરીએ? તો અહીંયા ચાર ગુણે ત્રણ, ચાર ત્રણ બાર માઇનસ વર્ગમૂળમાં ત્રણ, તો ચારનું વર્ગમૂળ બે થશે અને ત્રણનું વર્ગમૂળ નહીં નીકળે એટલે અંદર જ રાખીશું આ રીતે. તો હવે આ બે વર્ગમૂળમાં ત્રણ છે, એમાંથી એક વર્ગમૂળમાં ત્રણ બાદ થઈ જાય તો વર્ગમૂળમાં ત્રણ મળશે. એટલે ડી પણ આપણો કેવો મળશે? વર્ગમૂળમાં ત્રણ. એ પણ આપણો કેવો છે? વર્ગમૂળમાં ત્રણ છે. તો મિત્રો જોઈએ હવે એ અને ડી ની કિંમતને આપણે આમાં મૂકી દઈએ એટલે આ દસમું પદ મળી જશે. એની જગ્યાએ કેટલા છે? વર્ગમૂળમાં ત્રણ પ્લસ નવ અને ડી ની જગ્યાએ પણ કેટલા છે? વર્ગમૂળમાં ત્રણ. તો હવે સાદુરૂપ આપી દઈએ તો આ વર્ગમૂળમાં ત્રણ પ્લસ આ નવ વર્ગમૂળમાં ત્રણ છે, તો આ નવ અને આ એક એટલે નવ ને એક દસ વર્ગમૂળમાં ત્રણ, આનો જવાબ થશે દસ વર્ગમૂળમાં ત્રણ. પણ અહીંયા એવું કંઈ આપ્યું નથી, તો આ ટાઈપનું લાવવા માટે આપણે પ્રયત્ન કરવો પડે. બધું જ વર્ગમૂળમાં છે, તો આ દસને વર્ગમૂળની અંદર મોકલી દઈએ. તો દસ જ્યારે વર્ગમૂળમાં જશે તો દસનો વર્ગ સો થશે અને બાજુમાં ત્રણ છે એટલે વર્ગમૂળમાં ત્રણસો થઈ જશે. એટલે આપણું દસમું પદ એ વર્ગમૂળમાં ત્રણસો, એટલે કે ઓપ્શન નંબર આપણો સી એ આપણો આન્સર થશે મિત્રો. પરંતુ અહીંયા મિત્રો એક ધ્યાન રાખો કે દાખલો ગણતા તો વાર લાગે છે, પણ હવે શોર્ટ ટ્રીકની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો આપણો જવાબ શું મળે છે એ જ અગત્યનું છે. અહીંયા જોઈએ તો આપણો જવાબ અહીંયાથી આપણે ખાસ વિચારવું છે, અહીંયાથી કે એ ટેન બરાબર એ ટેન બરાબર ટેન વર્ગમૂળમાં ત્રણ મળે છે. આ ટાઈપનો આપણે આન્સર મળે છે. તો એક આપણે સરસ મજાની ટ્રીક બનાવી શકીએ કે જો મિત્રો એક નોંધ કરીને લખવા જેવી બાબત છે કે જો જો શું લખી શકાય, એ અને ડી સમાન હોય, એ અને ડી સમાન હોય તો, એ અને ડી સમાન હોય તો, જો મિત્રો અહીંયા એ અને ડી સમાન છે, એનું મૂલ્ય પણ રૂટ થ્રી છે અને ડીનું મૂલ્ય પણ રૂટ થ્રી છે. જો એ અને ડી સમાન હોય તો જ્યારે તમારે એ એન શોધવો હોય, એટલે કોઈ પણ પદ શોધવું હોય, દસમું નહીં, કોઈ પણ એનમું પદ શોધવું હોય તો શું આવે? તો મિત્રો જે પદ શોધવું હોય તે એન, અહીંયા દસમું પદ શોધવું હોય તો દસ, જો દસ આવે જ છે, અને ડિફરન્ટ અહીંયા ડી તમારો મળી જશે, ડિફરન્ટ ડી, ડિફરન્ટ ડી. એટલે આપણે આ સૂત્ર યાદ રાખી લઈએ તો દરેક જગ્યાએ શોર્ટ ક્વેશ્ચનમાં, શોર્ટ કોઈ પણ ક્વેશ્ચન હોય તો એની અંદર આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ મિત્રો. અને આવો દાખલો આપણા પાઠ્યપુસ્તકની અંદર પણ આપેલો છે, બરાબર છે. તો અહીંયા જોઈએ તો એ બરાબર ડી હોય ત્યારે જ આપણે આ સૂત્ર વાપરવાનું, એ એન બરાબર એન ડી. એન એટલે શું? તો જે પદ શોધવું છે તે દસ અને ડિફરન્ટ ડી બરાબર કેટલા આવ્યા એ લખી દઈશું, બરાબર. અથવા તો તમે એ પણ લખી શકો, એ પણ મૂકી દો તો બી ચાલશે, બરાબર. એટલે આ રીતનું આપણે સૂત્ર બનાવી શકીએ. તો મિત્રો આ ટાઈપના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you. ફરીથી મળીશું નવા વિડીયોની સાથે.